વેરાવળ હિરણ નદીના કાંઠે પીર કુલસ્કર બાવાની દરગાહ શરીફ નો ફજરના ટાઈમનો નજારો. એમના આસ્થાનની આગળ બિલકુલ જ્યાં મજાર શરીફ છે, એમના મુજાવર હજરત સોરાબ અલી શાહ સરદાર અલી શાહ રફાઈ ના મજાર શરીફ છે. બિલકુલ એની બાજુમાં હજરત કુલસ્કર બાવા, વેરાવળ શહેર સૈયદ હજરત કુલસ્કર બાવા રહેમતુલ્લાહ અલૈનો આ મજાર શરીફ છે.